વરવાળાના ખારવા જવાન ઉદય ગોવિંદભાઈ રૂપડિયા દેશની આર્મીમાં અગ્નિવીર તરીકે પસંદગી પામીને આકરી ટ્રેનિંગ પૂરી કરીને વતન આવતા તેમનું ખારવા સમાજ તથા વરવાળાના ગ્રામ્યજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અગ્નિવીર જવાન ઉદયને આવકારવા વરવાળામાં વિશાળ રેલી નીકળી હતી.
ક્યારે પણ સ્ટેજ ઉપર અથવા તો માઇક ઉપર એણે બોલેલો છે કે નહીં મને ખબર નથી, પણ આજે એને બોલવું પડશે. અહીંયા આવી જજો. ભલે એને જેવું આવડે, બરાબર, એ તમને કહેશે એના શબ્દોથી કે કઈ રીતે એ સ્ટડી કરી છે, ક્યાં એની ટ્રેનિંગ હતી, કેટલી ટ્રેનિંગ છે અને હવે અહીંયાની ક્યાં પોસ્ટિંગ આવેલી છે. અને ગામના લોકોને તમે આગ્રહ કરો કે આમાં ફૌજમાં વધારે જોડાય. હાલે તો બધું હું બોલી દઈશ તો શું બોલીશ?
જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. હું આર્મી મેડિકલ કોરમાં આવી ગયો છું. સાહેબની બહુ દયા હતી, બહુ હિંમત મહેનત કરાવી મને. મેં 7 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી લીધી. હવે મારી પોસ્ટિંગ આવી દિલ્હી. દિલ્હીથી 2 કલાકનો રસ્તો છે, અહીંયા આવી છે મારી પોસ્ટિંગ. 7 મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને આવી અને સાહેબ મને સવારના દોડાવતા, સાંજના દોડાવતા અને રાતના દોડાવવા આવતા મને.
તું આ ક્યાં ક્યાં પોસ્ટિંગ હતો, તો શું શું કે વધારે, ક્યાં ટ્રેનિંગમાં ક્યાં ગયો છો?
ટ્રેનિંગમાં ઉત્તર પ્રદેશ લખનૌમાં ગયો હતો. મારું સેન્ટર છે એએમસી સેન્ટર એન્ડ કોલેજ, ત્યાં હતી 7 મહિનાની ટ્રેનિંગ.
બોલ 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 બોલ, બાજુમાં
અહીંયા જ હતી ને બધા એમ જ છે કે એકેડેમીમાં વધારે જોડાઓ, બહુ સારી છે.
એકેડમીમાં નહીં, ફૌજમાં વધારે જોડાવો.
ફૌજમાં જોડાઓ, સાહેબ આગળ કરો, સાહેબ વધારે નહીં આવે.
તમારા સમાજમાંથી અથવા કોઈ પણ તમારો અગ્રણી હોય એને બે શબ્દ બોલવા હોય તો આપણે એને પણ આપણે મોકો દેશું.
ભારત માતા કી, ભારત માતા કી. તાળીઓથી ગૌરવ વધાવીએ. આ જોઈ શકો છો, એના મમ્મી અને પપ્પાને બેયને ફૌજી બનાવી દીધો છે. હમણાં પહેરવા દો, પહેરી રાખો અને હાથ ફેરવી દો. આ હાથ ફેરવી દો. બેન, આ હાથ. હવે ગોવિંદભાઈ, તમે તમારા જે પુત્ર છે એ ફૌજીને બનીને આવ્યા છે, તો તમારા હાથે એના શિર ઉપર, એના માથા ઉપર ટોપી તમે પહેરાવો. એ આર્મી મેડિકલ કોરની જે બેચવાળી છે, જે રીતે તમે પહેરાવી શકો એટલું પહેરાવી દો, બાકી અમે નક્કી કરી દઈશું.